ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. મોટામિયા માંગરોલ ખાતે ટોરોન્ટો મુસ્લિમ પ્રીમિયર લીગ સિઝન 3ની ફાઇનલ મેચમાં આફ્રિકા ઈગલની ટીમનો ભવ્ય વિજય. સાઉથ ગુજરાત મુસ્લિમ ક્રિકેટ એસોસિએશન આયોજિત ટોરોન્ટો મુસ્લિમ પ્રીમિયર લીગ સિઝન 3ની ફાઇનલ મેચ માંગરોલના મોટા બોબાત સ્પોર્ટ્સ ક્લબ પર આફ્રિકા ઈગલ અને કેશવા ઇન્ડસ્ટ્રીઝ વચ્ચે રમાઈ હતી. આફ્રિકા ઈગલની ટીમે પ્રથમ બેટિંગ કરતા 20 ઓવરમાં 8 વિકેટે 135 રનનો સ્કોર બનાવ્યો હતો. જેમાં આરીફ જાડાએ 27 રન, કાદરી બાબુએ 20 રન ફટકાર્યા હતા. જેના જવાબમાં કેશવ ઇન્ડસ્ટ્રીઝની ટીમ 10 વિકેટે ફક્ત 61 રન જ બનાવી શકી હતી. આફ્રિકા ઈગલ તરફે આરીફ હાંસલોદ, નઈમ શેખ (બાઝ) અને ફૈઝ માંજરાએ 3થી 3 વિકેટ ઝડપી હતી. આમ આફ્રિકા ઈગલની ટીમે 74 રનથી વિજય પ્રાપ્ત કર્યો હતો. આમ ટોરોન્ટો મુસ્લિમ પ્રીમિયર લીગ સિઝન 3માં એક નવી ટીમે વિજયનો તાજ પહેર્યો હતો. ફાઇનલ મેચ બાદ સ્વાગત પ્રવચન સલીમભાઈ પાંડોરે કર્યું હતું. પ્રાસંગિક પ્રવચન ટુર્નામેન્ટ સીઈઓ ઇસ્માઇલ મતાદારે કર્યું હતું. પ્રેઝન્ટેશન કાર્યક્રમનું સંચાલન જાવેદ ખરોડિયા અને સરફરાઝ ઉમરે કર્યું હતું. વિજેતા ટીમ, રનર્સ અપ ટીમ તેમજ અન્ય પ્લેયરને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા ટ્રોફી તેમજ શિલ્ડ આપવામાં આવેલ હતા. ટુર્નામેન્ટને સફળ બનાવવામાં જુબેર બોબાત, ઇબ્રાહીમ માંજરા, સફારી, મકસૂદ માંજરા, લાલ, અસલમ બોબાત તેમજ તમામ કોર કમિટી સભ્યોએ ખૂબ મહેનત કરી હતી. આ થકી ટુર્નામેન્ટ સીઈઓ ઇસ્માઇલ મતાદારે તમામ સ્પોન્સરોનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. Report Imran Khan Pathan, Mangrol.
Hello friends, મારું નામ ઇસ્માઇલ મતાદાર, CEO of Toronto Muslim Premier League season 3. મારી સાથે કોઓર્ડિનેટર ઓફ the league Bhanabhai અને the chairman of Toronto Muslim Premier League ઇસ્માઇલભાઈ Raja Bobat from Canada. Friends, આજરોજ કેશવા ઇન્ડસ્ટ્રીઝ પાનોલી અને આફ્રિકન ઇગલ્સ માંગરોળ વચ્ચે ફાઇનલ ચાલી રહી છે અને આ લીગનું ત્રીજું વર્ષ છે. ઘણી સિસ્ટમ અને ડિસિપ્લિનથી આ લીગ રમાય છે અને આ લીગની અંદર જે ખાસિયત છે એ છે કે અમે યંગસ્ટરોને બહુ પ્રાધાન્ય આપીએ છીએ, ઇમ્પોર્ટન્સ આપીએ છીએ. એક રૂલ્સ છે કે અંડર 19નો એક અને 23ના બે પ્લેયરને ફરજિયાત પ્લેઇંગ 11માં બધી મેચોમાં લેવાના હોય છે, જેથી નાના છોકરાઓને, યંગસ્ટરોને આ લીગમાં રમવાનો ચાન્સ મળે, જેથી અહીં પરફોર્મ કરીને એમને આગળ મોટિવેશન મળે કે આ લીગમાં પરફોર્મ કર્યું છે તો આગળ જશે. અને આના પહેલાં અમે અંડર આ જ કમિટીએ ઇસ્માઇલભાઈ રાજા બોબાતના ચેરમેનશીપ હેઠળ અમે લોકો અંડર 23 ટુર્નામેન્ટ છોકરાઓ માટે રમાડી હતી અને એમાં પરફોર્મ કરેલા કેટલા છોકરાઓ આજે આ લીગમાં રમી રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, આની અંદર આ લીગને સફળ કરવામાં જે રાત દિવસ મહેનત કરે છે અમારી કમિટી અને ખાસ કરીને ચેરમેન ઇસ્માઇલભાઈ બોબાત, જેઓ કેનેડા રહી છે, એમનું પોતાનું આ લસ ગ્રીન ગ્રાઉન્ડ છે, અને કોઓર્ડિનેટર આપણા ભાણાભાઈ, જે રાત દિવસ આ મહેનત, આ ગ્રાઉન્ડને ડેવલપ અને મેન્ટેન રાખવામાં રાત દિવસ મહેનત કરે છે. આ જે શ્રેય જાય છે આ મહાનુભાવોને જાય છે અને આખી કમિટીને જાય છે. અને ખાસ કરીને સ્પોન્સરોનો આભાર વ્યક્ત કરું છું કે જે સ્પોન્સરે આમાં મદદ કરી છે, સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર 9033910470, 7016773779. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.